એક માં માથી મોટું આ દુનિયામાં કોઈ નથી, જેને 9 મહિના ઉદરમાં રાખી આ પેટની અંદર છે તો એમને એમ નહીં રહેવાતું ભાઈ. એક ભાગ્યા દીકરાની વાત કરું, એક ભાગ્યા દીકરાની વાત કરું કે કચ્છ કાઠિયાવાડની અંદર એક ભાગ્યો દીકરો નાની ઉંમરની અંદર, સાદું ઘર છે બોલું ત્યારે કહેવાય છે કે નાની ઉંમરની અંદર એક દીકરો મૂકીને પોતાનો બાપ મરી ગયો. પછી એ માને ખબર પડી કે હવે મારો ધણી મરી ગયો છે, પણ હવે આ દીકરો છે એને મોટો તો કરવો પડે ને. માં દુનિયાની મજૂરીએ જી, ગામની મજૂરીએ જી, કોકના વાસિંદા કર્યા, કોકના વહાણ ઘસ્યા, કોકના મકાન ધોયા, એમ કરીને દીકરાને કારી મજૂરી કરીને દીકરો મોટો કર્યો. સાહેબ, માં છે ને માં એ અમૃતનું ઝાર છે ભાઈ. એ આપણને હજાર બોલશે પણ કોઈને બોલવા નહીં દે. એ માના કુખે દીકરો તો થયો, એનો મોટો એ કર્યો, અનાનતા રૂપિયા પૈનાવા માટે કોકના પચાના ભાવના, આવા માણસ જરી પચાના ભાવના લઈને દીકરો પૈનાયો. દીકરો પૈનાયો ને પછી વહુ આવી, એટલે વહુ આવી ને એટલે કીધું કે હવે તું ને હું હવે બાર જે વહરીમાં તમે માં હતી ને હવે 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 મારેથી થતું નહીં, એનું માદું શરીર છે, આખી રાત ઉધરાસ લે છે, ઉધરાસ એટલે ખાંસી લે છે, મને નીંદર આવતી નહીં, એમ કરો 3-4 હાલ્લા પડ્યા છે, 2 સાદર આપી અને એને વૃદ્ધા આશ્રમમાં મૂક્યા. વૃદ્ધા આશ્રમમાં તેથી એ દીકરાએ સવારમાં પોતાની માને મળીને કીધું કે માં, હાલ હવે તને આ સાપરું મૂકીને તને વૃદ્ધા આશ્રમમાં મૂકી આવું, તારું ખાવા પીવા અમે પૂરું કરશું. અને તે વખતે માં બોલી કે મારા દીકરા, મારો કોઈ ગુનો? કે માં તું આખી રાત ઉધરાસ લેશે, હું આંગણે પડી પડી અમને નીંદર નહીં આવતી, તારી બહુ પણ પરેશાન થાય છે. માં હવે તું વૃદ્ધાશ્રમમાં જતી રહી, હવે મારે તારી કોઈ જરૂર નથી. અને તે વખતે માને એટલું કીધું ને આ ભાગ્યા દીકરાને, એને દીકરો ન કહેવાય, એને તો પથરો કહેવાય, પથરો. એ એને પથરો કહેવાય, દીકરો ન કહેવાય, એને દીપડો કહેવાય, દીપડો. હા, એને વાપીનો દીપડો કહેવાય ભાઈ, કહેવાય છે ને. જે વખતે દીકરા પોતાની માને આટલું કીધું ને વિષ્ણુભાઈ, તે વખતે માએ કીધું કે બેટા હું મારા પતિનું ઘર છે, હું મૂકીને નહીં જાઉં. તેથી દીકરો એટલું બોલ્યો કે મા તું આ ઘરેથી નહીં જાય તો હાલ હું તારા ઉપર કેસ કરી દઉં. આટલું સાંભળ્યું ને તેથી મા બોલી કે મારા દીકરા હવે તું કેસ કરી દે, તું કેસ કર અને હું કોર્ટમાં આવું. હાલ હવે વકીલ સાહેબ જજ સાહેબ જે મને સજા આલે. અને તે વખતે આ ભાગ્યા દીકરાએ પોતાની માને કોર્ટમાં ખસેડી હતી.
કોર્ટ ભરણી છે, બે બાકડા છે, એક બાકડામાં દીકરો ઊભો છે ને એક બાકડામાં માં ઊભી છે. વકીલ દલીલો કરે છે ને જજ સાંભળે છે. અને એ વખતે પોતાની માં એટલું બોલે છે કે જજ સાહેબ, એક મારી વાત છે, વિનંતી છે, એક ઘડીક મને ખાલી એક વાત કરી દો. મારો દીકરો આજ મને એમ કે તારી જરૂર નહીં, હાલ હું એની માં મટી જાઉં, હાલ એની માં હું મટી જાઉં, પણ મને એક વાતનો ખાલી જવાબ દઈ દે ને તો હાલ એની માં મટી જાઉં. અને તે વખતે દીકરો બોલે કે માં, એક વાતનો જવાબ નહીં, એવી 10 વાતનો જવાબ દઈ દઉં, પણ તું મટી જા. અને તે વખતે દીકરો માના હામું અડીખમ કહીને ઊભો રહ્યો ને તે વખતે માં એટલું બોલે કે દીકરા, બીજું કાંઈ નહીં, કોર્ટની બહાર જા, કંઈક માર્ગ માથે કંઈક 500 ગ્રામનો પાનો પડ્યો, પાનો એટલે પથરો, ક્યાંકથી પથરો મળે ને પથરો લઈને આવ. એ અભાગ્યો દીકરો પથરો લઈને કોર્ટમાં આવ્યો. તો મારા દીકરા, બીજું કાંઈ માગતી નહીં, આ જમણો હાથ છે ને એ બહાર રાખીને ડાબો હાથ ખાલી પાછળ બાંધી દે અને જમણા હાથ ઉપર આ 500 ગ્રામનો જે તું રોડું લઈને આવે, રોડું એટલે પાનો, પાનો એટલે પથરો, એ પથરો તારી હથોડીમાં મૂકી દે અને આ જગા રીને એક જગા ઉપર 9 કલાક ખાલી પાનો લઈને ઊભો રહી જા, હાલ હું તારી માં મટી જાઉં. એ અભાગ્યો દીકરો જવાનીના જોરમાં આવ્યો, એક હાથ પાછળ બાંધી દીધો, એક હાથમાં પાનો લઈ લીધો, એક જગા માથે ઊભો તો રહ્યો, પણ 1 કલાક 2 કલાક. મારી વાતમાં તમને સમજો તો પાછળ બહાર અવાજ આવે છે બુન? અવાજ આવે માં? આ બુનને કેવું, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, હા ફરી જાઓ, હા ભજન થવું જોઈએ, ભજન. આમ એ પાનો લઈને 1 કલાક માથે ઊભો રહ્યો. જલપેશ જેવો હતો તો 2 કલાક ઊભો રહ્યો, આના જેવો 3 કલાક ઊભો રહ્યો, વિષ્ણુ જેવો હતો ને 3.5 કલાક મેં પાણો હતો ને પાણો થાકી ગયો ને એ પાણો આમ ટેબલ ઉપર મેકીને માને કીધું કે માં, આ પાણો હવે મારાથી ઉપડતો નહીં. અને એ વખતે માં બોલે છે કે જજ સાહેબ, હવે વાત સાંભળો. આ દીકરો એમ બોલે કે તું મારી માં નહીં, માં મટી જા. તે એ અભાગ્યાને કે 500 ગ્રામનો પાનો રહ્યો ને એ ખાલી 3.5 કલાક મેં તે મૂકી દીધો. એ એટલું નહીં વિચારતો કે જ્યારે 500 ગ્રામથી 3 કિલોનો 9 મહિના સુધી હું મારા ઉદરમાં લઈને ફરીશું. તું 3.5 કલાકમાં થાકી જતો મારા દીકરા, તું તો 9 મહિના મારા ઉદરમાં રહ્યો છે, હું તને કઈ રીતનો લાખી દઉં મારા બાપ. એવી એક માં અહીંયા એની રેખા અને એનો પ્રકાશ એના નિકુલને કહે છે, 4 સફેદ વગાડો. એની માં કહે છે, પણ કેવું કહે છે ત્યારે?
મરવાલા આવો વિહામાં, એ મને છેતરી જો, મને નિકુલ છેતરી જો. નિકુલ નિકુલ, એ કાલે રક્ષાબંધનનો દિવસ આવશે વીરા. આ તો જેનું છોકરું મરી જાય ને એની વાતો છે સાહેબ. મારા કુળનો દીપક જતો રહ્યો ને જતો રહ્યો, જતો રહ્યો. એ નિકુલ, તારી મમ્મી રડે, તારો પપ્પા રડો. લાડકવાયા નિકુલ, એ મારું કાનુડું, એ મારું લાડકું, એ મારા નિકુલ, હું પપીએ કોને ભરું? વાલા વાલા વાલા, એ મારી આંખનું રતન જતું રહ્યું.